અષાઢી બીજના શુભ દિવસે ગ્લોબલ કચ્છ કચ્છમિત્રની પહેલને જનકપુર ગામમાં પાટીદાર સમાજ દ્વારા સવાયો આવકાર. જનકપુર પાટીદાર સમાજ દ્વારા જનકપુર ગામમાં 2006 વૃક્ષો વાવવા કરાયો શુભારંભ. હલ્લો કચ્છી કચ્છ મેં. કચ્છી નવા વર્ષના દિવસે જનકપુર પાટીદાર સમાજ અને સમાજના બે મિત્રો, ડીઆર ગ્રુપ, જે મુંબઈને કર્મભૂમિ બનાવી, કચ્છી પાટીદાર સમાજના ભાઈઓએ જન્મભૂમિ પ્રત્યેને ઋણ ચૂકવા જનકપુર પ્રત્યેનો તેમના હૃદયના ઉમળકા સાથેનો વતન પ્રેમ એક મિસાલ સમાન બની રહ્યું છે. ત્યારે માંડવી તાલુકાના જનકપુર ગામને નંદનવન બનાવવા પાટીદાર સમાજના દાતા પરિવારો, સદભાવના વૃદ્ધાશ્રમ ટ્રસ્ટના સહયોગથી અને global_kutch_kutchmitra સુખનું સરનામું અને જનકપુર ગ્રામ પંચાયતના સથવારે 2006 વૃક્ષોનું વાવેતર કરવાનું શુભારંભ કરવામાં આવ્યું. વૃક્ષારોપણ કાર્યક્રમનું શુભારંભ દીપ પ્રાગટ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવે, ધારાસભ્ય શ્રી માંડવી મુન્દ્રા, ગ્લોબલ કચ્છના અગ્રણીશ્રીઓ શ્રી ધીરજભાઈ છેડા, એકલવીર, અમુલભાઈ દેઢિયા, જયંતિભાઈ મામનિયા, કપિલભાઈ વ્યાસ, ડીઆર ગ્રુપના બંને મિત્રો ઈશ્વરભાઈ અને મણિલાલભાઈ, નરશીભાઈ ચોપડા, સદભાવના વૃદ્ધાશ્રમ ટ્રસ્ટના ધ્રુવિનભાઈ ડોબરિયાના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે રાજડા ટેકરીના મહંત શ્રી અર્જુનનાથ બાપુ, શ્રી અનિરુદ્ધભાઈ દવે, ધારાસભ્યશ્રી, 101 વર્ષના માતુશ્રી અને દાતા પરિવારોના વરદ હસ્તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે આઈ શ્રી દેવલ માતાજીએ તેમના શુભ આશીષ અને પ્રસાદરૂપે માના પવિત્ર ભેડિયા, સાલ અને મોમેન્ટો આપી મુખ્ય દાતા પરિવારો ડીઆર ગ્રુપને સન્માનિત કરવામાં આવ્યા હતા, જે દાતા પરિવારશ્રીઓને અર્પણ કરવામાં આવેલ હતા અને પધારેલા સર્વે અતિથિશ્રીઓનું સન્માન સાલ દ્વારા કરવામાં આવ્યું હતું. વૃક્ષારોપણ અભિયાનમાં 2006 વૃક્ષો આપનાર દરેક દાતા પરિવારોનું માનભેર સન્માન કરવામાં આવ્યું હતું. સમાજના દરેક વ્યક્તિ માટે સમાન ભાવ એ જ પાટીદાર સમાજની આગવી ઓળખ રહી છે. ડીઆર ગ્રુપના બંને મિત્રો ઈશ્વરભાઈ અને મણિલાલભાઈ વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓની સાથે સાથે ઘણી બધી સંસ્થાઓમાં તન, મન અને ધનથી વર્ષોથી યોગદાન આપતા રહ્યા છે. અને જ્યારે ગ્લોબલ કચ્છના અગ્રણીઓ સાથે જનકપુરને નંદનવન બનાવવા બેઠક મળી હતી, ત્યારે તેમને કચ્છ માટે વિશેષ વતનપ્રેમ દાખવી જનકપુરને નંદનવન બનાવવા 2000 વૃક્ષો વાવવા સહમતિ દર્શાવી હતી. ત્યારે જનકપુર પાટીદાર સમાજના દરેક ભાઈઓ સાથે વાત કરતા જનકપુર પાટીદાર સમાજના દરેક પરિવારોએ એક વૃક્ષથી લઈ 5, 10, 15, 30 જેટલા વૃક્ષોનું અનુદાન આપી જનકપુરને નંદનવન બનાવવા સહયોગ પૂરો પાડ્યો હતો. અભિયાન પ્રસંગે જનકપુર પાટીદાર સમાજ યુવક મંડળ દ્વારા સંચાલન કરવામાં આવ્યું હતું.
જનકપુર ગ્રામજનો અને વરજાંગભાઈ ગઢવી, બાળા તાલુકા પંચાયત સદસ્ય સામતભાઈ ગઢવી, મહામંત્રી માંડવી તાલુકા ભાજપ વિરમભાઈ કોળી, બાળા સરપંચ પાચોટિયા ગામના પુનશી ગઢવી, ઉંડોઠ સરપંચ જીવરાજભાઈ ગઢવી, પાટીદાર યુવક મંડળ પ્રમુખ જીતેન્દ્રભાઈ, મહિલા મંડળ પ્રમુખ નર્મદાબેન પોકાર, ધીરજ ચોપડા, રમેશ રામજીયાણી, ભવાનજીભાઈ પોકાર, નાના લાયજા, મોટા લાયજા, બાયટ ગામના અગ્રણીશ્રીઓ અને 400મી વધારે ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. અંતે નરશીભાઈ ચોપડા દ્વારા પધારેલા મહેમાનોનું અને ગ્રામજનોનું શાબ્દિક સન્માન કરી આભાર વ્યક્ત કરવામાં આવ્યું હતું. કાસમ ખલીફા, news 11 Gujarat, Mundra, Kutch.
નમસ્કાર, હું ધીરજ છેડા એકલવીર. આજે તારીખ 7/7/2024 માંડવી તાલુકાનું જનકપુર ગામમાં આજે 2000 વૃક્ષો વાવવાનું અભિયાનની શુભ શરૂઆત થઈ છે. પૂજ્ય સંત શ્રી રાજડા ટેકરીના એમના આશીર્વાદ અને આપણા લોકલાડીલા ધારાસભ્ય સન્માનીય શ્રી અનિરુદ્ધભાઈ દવે એમના કરકમળો દ્વારા તથા દાતા પરિવારોના કરકમળો દ્વારા આજે 5 વૃક્ષોની શુભ શરૂઆત કરી અને 2006 વૃક્ષોના દાતા હમણાં સુધી બધા ગામના દરેક પરિવારો જન્મથી મળ્યા છે. સૌથી વિશેષ, પ્રથમ વખત જ્યારે મિટિંગ થઈ ત્યારે એક જ વાત કરી ડીઆર ગ્રુપે કે અમે 2000 વૃક્ષ વાવી દેશું, પણ ગ્રામજનોએ વિનંતી કરી કે કાંઈક અમને પણ જગ્યા આપો, અને ત્યારે કીધું કે ખૂટે એ બધા અમારા. આવી ભાવના પોતાના વતન પ્રત્યે આપણને એમ કહેવાનું મન થાય કે ઈશ્વરભાઈ અને મણિભાઈ ડીઆર ગ્રુપ મુંબઈમાં રહે છે તો પણ વતન માટે કેટલી એમને વતન માટે ચિંતા છે. કહે છે ને કચ્છના કવિ કે "ॾिसो जार जादू नज़र में रखो ता, ભલ ભલે કે અસીં અસર में રખો તા, વસૂં તા ભલે અસીં મુંબઈ નગર में, પણ વતનજી મિટ્ટી કે પગર में રખો તા, વતનજી મિટ્ટી કે પગર में રખો તા." આ વતન માટે ને આજે આ વતન પોતાના રતનપર ગામના એક એક પરિવારોએ, કોઈ 30, જનકપર ગામના એક એક પરિવારોએ કોઈ 30 ઝાડ, કોઈ 20 ઝાડ, કોઈ 15, કોઈ 10, કોઈ 5, કોઈ 2 અને કોઈક એક પણ એક વૃક્ષ આપનારનું પણ એટલું જ સન્માન થાય જેટલું ડીઆર ગ્રુપનું થાય. એટલે આજે હું જ્યારે આટલા ગામોમાં ઝાડ વાવ્યા કે આટલા ફંક્શનોમાં ગયો છું, પણ આવું નાનામાં નાના દાતાનું પણ એટલું જ સન્માન કરી અને એક એને ખુશી થાય, એક ઝાડ નહીં પણ એક સંતને અહીં બેસણા કરાવ્યા છે, એવા ભાવ સાથે આ જનકપુર ગામની એકતા, જનકપુર ગામનું મહિલા મંડળ, જનકપુર ગામના યુવક મંડળ અને બધા એક રસ અને એક રૂપ થઈને ગામની અંદર 3 વર્ષ સુધી ખૂબ વિકસિત કામો કરશે. 2006 વૃક્ષો આજે થઈ ગયા, એથી પણ આગળ વધશે. અને સદભાવના વૃદ્ધાશ્રમ ટ્રસ્ટમાં 30 લાખ એમના, 30 લાખ આ ગામના અને 60 લાખમાં આ 2000 વૃક્ષોનું વાવેતર ખૂબ સરસ થશે. ત્યારબાદ ગામમાં સારી વાઈફાઈ આવી જાય, સારું મોર કેન્દ્ર બને, કેમેરા તો છે જ. ગામને એક એવું નંદનવન બનાવી અને સમગ્ર કચ્છને એક નમૂનારૂપ બને, લોકો અહીં જોવા આવે અને 2 ડે 3 નાઇટ રોકાવા આવે એવું જનકપર ગામ બનાવવાનું જેમણે નેમ લીધું હોય, આવા બંને રત્નો આપણા ઈશ્વરભાઈ અને મણિભાઈ સમાજની અનેક સંસ્થાઓમાં કચ્છ યુવક સંઘ સાથે તો વર્ષોથી સંકળાયેલા છે. દરેક ગામ કાર્યમાં એમની દાનની અવિરત ગંગા હોય જ, પણ અનેક સંસ્થાઓ સાથે જોડાઈ અને સારા કાર્યોમાં હંમેશ ઊભા રહે છે. અને ગામ માટે તો એક જ વાત કરી છે, અમને પૂછવા આવવું નહીં, સારું કામ હોય તો જે જેટલા લાભ લઈ શકે એ લે, બાકી અમે બેઠા છીએ. આવા ઉદારદિલ દાતા જે ગામમાં હોય એ ગામ આજે આમ જનકપુર ગામ મેં જોયું, કાટકોણામાં બનેલો વિકસિત મોટા રોડો, એવા મંદિરો, એવા મકાનો, એવી વાડી વિસ્તારનું ગામ, એવું સરસ વાડિયામું ગામ. આવો સમગ્ર કચ્છને અહીંથી હું આહવાન કરું છું કે જનકપુર જેવા દરેક ગામમાં 2000 વૃક્ષો વાવાય, ગાય આધારિત ખેતી થાય અને આપણા ઝેરી બાવળો સફાઈ થાય અને પાણીનું સંગ્રહ કેમ વધે એના માટે આપણે તળાવ તળાઈ ઊંડા કરાવીએ, નવા ચેકડેમો બનાવીએ અને global_kutch_kutchmitra sukhnu sarnamu એની સાથે આપ ભેગા થઈ અને આપણે 3 વર્ષમાં દરેકના ગામને સુંદર બનાવીએ. એ જ અભ્યર્થના સાથે ફરી એકવાર હું News 11 ગુજરાતને પણ ધન્યવાદ આપું છું કે સારા કાર્યોમાં હંમેશા ન્યૂઝ ચેનલ અમારી સાથે રહે છે. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ, જય કચ્છ, જય જનકપુર.
મારું નામ નરસિંહભાઈ ચોપડા, સામાજિક અગ્રણી. આજે જનકપુર ખાતે માંડવી તાલુકાનું એક નાનું ગામ, ગુજરાતનું અમે નાનું ગામ અને આ ગામની ખાસિયત કહીએ તો 101 કુટુંબ જેટલી વસ્તી ધરાવતું, પાટીદાર સમાજની બહુલક વસ્તી ધરાવતું ગામ. એમાં મહેશ્વરી સમાજ, મુસ્લિમ સમાજના પરિવાર હોય, રબારી સમાજ હોય કે મહારાજ સમાજ હોય, એ અમારા ગામમાં એક નાના પરિવારની જેમ એક પરિવાર વસુદેવમ કુટુંબકમની ભાવનાથી રહેતું ગામ, એમાં આ ગામને અમારા વડીલોએ જે આશીર્વાદ રૂપે આપેલી જે સંસ્કારોની જે એક પેઢી દર પેઢીની જે સંસ્કારો છે, એ સંસ્કારોનું સિંચન કરવાની ભાવના જે અમને વડીલોએ આપી છે, એ આજે સમસ્ત ગ્રામજનો અને નાના ભૂલકાઓ આ પરંપરાને નિભાવી રહ્યા છે. એમાં અમને આ જનકપુરને વિકાસશીલ છેલ્લા 25 વર્ષથી અમારા ગામને એક ગુજરાતનો મોડલ ગામ તરીકે બનાવવાની જેમને નેમ લીધી છે, એવા અમારા ગામના દિલેર દાતા પરિવારમાંના એક ડીઆર ગ્રુપના ભાઈ ઈશ્વરભાઈ અને મણિલાલભાઈએ ગામને વિકાસશીલ બનાવીએ, સાથે સાથે પ્રકૃતિ પ્રેમી બંને ભાઈઓએ આ ગામને તાલુકાનું, જિલ્લાનું એવી કોઈ હરીફાઈ ન કરવી, પણ ગામમાં વસતો દરેક જીવ, જીવ માત્ર નહીં પણ પશુ પંક્ષી હોય કે નાના નાના જીવો જેમાંથી એને પેટ ભરીને પામે એવી ભાવના સાથે વૃક્ષોનું વાવેતર કરવા માટેની જ્યારે એમને જનકપુર ગામે ભગવાન લક્ષ્મીનારાયણ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા વખતે જ્યારે અમારી વચ્ચે આશીર્વાદ આપવા માટે આવેલા સંતોના જે એમના આશીર્વચનમાં સંતો એમ કીધું હતું, આ ગામ ફૂલે ફાલે અને વિકસે. એની સાથે સાથે આપ દરેક ગ્રામજનો ઘર દીઠ એક એક વૃક્ષ વાવી અને આપ નાના નાના જીવોને એમનું પોષણ થાય, એમનું પેટ ભરાય એવી ભાવનાથી આપણે માણસો તો બે હાથ ભગવાને આપ્યા છે, કમાઈ લેશું, કમાઈને આપણો રોટલો આપણે પેટ ભરશું, પણ જેમને બુદ્ધિ નથી આપી એવા પ્રાણીઓ હોય, પશુ પંક્ષી હોય, નાના નાના કીટકો હોય, એમને ખાવા માટેનું સંસાધન ભગવાને વરસાદ જ્યારે પડે ત્યારે નાની નાની કુમળી જે વનસ્પતિઓ પેદા થાય, વનસ્પતિમાંથી બીજ ફૂટે, એ બીજમાંથી બીજ ખાય અને પોતાનું પેટિયું રડતા હોય એવા નાના નાના જીવો, પશુ પંક્ષીઓને રહેવા માટેના વૃક્ષો થાય. અને જેમ ધારાસભ્ય અને એકલવીર સાહેબ ધીરજભાઈએ અહીંથી કીધું આજે કે 200 વર્ષની 500-600 વર્ષ સુધીનો આપે એક ભોજન માટેની વ્યવસ્થા ઊભી કરી હોય એવા ડીઆર ગ્રુપને અમે પણ ધન્યવાદ આપીએ છીએ. આજે 2006 વૃક્ષોનું આજે પ્રતિક રૂપે 5 વૃક્ષ વાવી અને અમે વૃક્ષારોપણનું અભિયાન શરૂ કર્યું છે. અમે આ બંને દાતાઓ સાથે સાથે વ્હીલ ગ્રુપનો અને નાના મોટા દરેક દાતાઓનો અહીંથી અમે આભાર વ્યક્ત કરીએ રહ્યા કે આપ ધંધાર્થે જનકપુરની ભૂમિને છોડી અને કર્મભૂમિ આપે મહારાષ્ટ્ર હોય કે દેશના બીજા રાજ્યોમાં પરપ્રાંતમાં આપ ગયા અને પેટીયું રડવા માટે આપ ધંધો કરી અને ત્યાં પણ જનકપુર ગામનું નામ રોશન કરી અને ત્યાં પણ આ વૃક્ષારોપણની પ્રવૃત્તિ હોય, સામાજિક પ્રવૃત્તિ હોય, શૈક્ષણિક પ્રવૃત્તિ હોય, તેમાં પણ આ દાતા પરિવારો અમારા ખૂબ સારો ત્યાં સહયોગ કરે છે. અને સાથે સાથે આજે નાના મોટા જે પણ દાતાઓ અહીં આવી અને અમારા ગામને આંગણે આવ્યા, પગલાં કર્યા અને અમારા કાર્યક્રમમાં ઉપસ્થિતિ દર્શાવી. ખાસ ગ્લોબલ સંસ્થા, અને કચ્છ મિત્ર sukhnu sarnamu સદભાવના ટ્રસ્ટ, આ દરેક સંસ્થાઓએ, આ નાની મોટી વાત નથી, 2000 વૃક્ષ એટલે 60 લાખના ખર્ચે, જેનું 4 વર્ષ સુધી જતન કરવું, એક વૃક્ષ પણ બળી કે પડીને ભાંગી જાય અને નષ્ટ થઈ જાય છતાં પણ એને ઊભું કરવું, નવું વાવેતર કરવું, પાણી પીવડાવવું, જતન કરવું, આવી 3થી 4 વર્ષ સુધીની જે જતનની પ્રક્રિયા હોય એ પ્રક્રિયા નાની મોટી વાત નથી. રૂપિયા 60 લાખના ખર્ચે 2000 વૃક્ષોનું વાવેતર થયું. સદભાવના ટ્રસ્ટે 30 લાખ આપ્યા, 25 લાખ ડીઆર ગ્રુપે આપ્યા, બીજા દાતાઓએ આપ્યા અને ગ્રામજનોએ આ વૃક્ષમાં નાનું મોટું દાન આપી અને આમાં યશભાગી બન્યા. એટલે સર્વે દાતાઓનો હું ગ્રામ વતીથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આપની ટીવીના માધ્યમને પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે આ અમારા ગામની વૃક્ષની જે વાવેતરની આજે 5 વૃક્ષ વાવી અને અમે શુભારંભ કર્યો છે. આ સમગ્ર ભારત વર્ષમાં આ ન્યૂઝ પહોંચે એવી અમારી ભાવના છે. બસ અસ્તુ.
મારું નામ મણિલાલ કરશન દિવાણી, જનકપુર. આજે અત્રે અમે 2000 ઝાડ વાવવાનો જે કાર્યક્રમ અહીંયા આજે અષાઢી બીજના શુભ દિવસે પ્રારંભ કર્યો, જેમાં નરસિંહભાઈ અને એકલવીર સાહેબે કીધું, સંતો, આપણા ધારાસભ્યશ્રી અને જલ સંસ્થા, જલ નિવારણ સંસ્થાના કન્વીનર ધીરજભાઈ એકલવીર વગેરેઓએ હાજરી આપી અને અમને જે પ્રોત્સાહિત કર્યા. અને આ કાર્ય એક ભગીરથ કાર્ય છે જ. આ જો સંસ્થાઓ હાથમાં લઈને આપણે આહવાન કરે છે અને આપણે પ્રોત્સાહિત કરે છે, તો એના માટે એ સંસ્થાઓને પહેલાં અમે ધન્યવાદ અને અમે એની અંદરથી જ પ્રેરણા લઈ અને અમારા ગામ માટે અમે આ એક વૃક્ષ અભિયાન શરૂ કર્યું. આજથી અમે અમુક ત્રણેક વર્ષ પહેલાં અમે આ અભિયાન ચાલુ કર્યું હતું અને સદભાવના સંસ્થા તે વખતે કચ્છમાં એનું નેટવર્ક ન હતું, એને કારણે અમે પાછળ રહ્યા. નહીંતર આ કદાચ 3 વર્ષ પહેલાં બી આ અભિયાન અમે કદાચ શરૂ કરી દીધું હોત. અને આજે ડીઆર ગ્રુપની જે બંને ભાઈઓએ જે વાત કરી, તો ડીઆર ગ્રુપના અમે બંને ઈશ્વરભાઈ અને મણિભાઈ, અમે શું છે કે માત્ર ને માત્ર અમારી જે આ ગામ પ્રત્યેનું ઋણ છે, અમારી જન્મભૂમિ પ્રત્યેનું જે ઋણ છે, એ માત્ર ઋણ ચૂકવવી છે. કારણ કે અમે અહીંથી ભણી ગણી મોટા થઈ સંસ્કાર લઈ અને અમે કર્મભૂમિ અમે મુંબઈ બનાવી છે, પરંતુ અમારી જન્મભૂમિ તો અમારી જનકપુર જ છે. અને કહ્યું છે ને કે જનની અને જન્મભૂમિથી વિશેષ કાંઈ નથી, અને જનની અને જન્મભૂમિ એ સ્વર્ગથી પણ મહાન છે. તો આજે અમે અમારી જન્મભૂમિને અમે કેમ ભૂલી શકીએ? એટલે અમે આ જે કંઈ કરી રહ્યા છીએ એ માત્ર ને માત્ર અમે અમારી જન્મભૂમિનું ઋણ ઉતારી રહ્યા છીએ. તથાસ્તુ.
सुरेश, रमेश।
जी सर।
एक काम ढंग से नहीं होता, ऊपर से काम का प्रेशर है। फैन चालू करो।
जी सर।
जी सर।
अरे, फैन फास्ट करो।
जी सर, जी सर, जी सर।
इस गर्मी का कोई सॉल्यूशन कर, नहीं तो आज अपना लास्ट डे फाइनल है।
सर, ठंडा।
आज का काम खत्म, तुम दोनों को छुट्टी।
यस।
यस नहीं, yes soft drinks.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।